રાજુલા શહેરના આગરીયા જકાતનાકે ગટરના ખાડામાં ફોર વ્હીલ ખાબકી. પરબવાવડીથી રાજુલા આવી રહેલા પરિવારનો અકસ્માત. રાજુલા આંગરિયા જકાત નાકા પાસે આ ગટરના ખાડામાં ગાડી ખાબકતા કુલ 5 વ્યક્તિઓને ઈજા. આસપાસના તમામ લોકો દોડી આવી અન્ય તમામ લોકોને ગટરના પાણીમાંથી કાઢ્યા બહાર. વિસ્તારના વેપારી તેમજ રહીશોની મહેનત રંગ લાવી. ગટરનો ખાડો કોઈકનો જીવ લેશે તેવું પરિવાર બોલ્યો. રિપોર્ટર યોગેશ કનબાર, રાજુલા.
વાવડી ગામ, રાજુભાઈ સેંજલિયા. અમે પરબવાવડીથી અહીંયા દવા લેવા આવ્યા, દેશી દવા. તે આ ખાડાની હિસાબે અમે અજાણ્યા, એટલે આ ખાડાની હિસાબે એક વ્હીલ નીચે ઉતરી ગયું, એટલે અમારી ગાડી પલટી ખાઈ ગઈ અને 5 જણા હતા અમે અહીંયા. અમે નગરપાલિકાને વિનંતી કરી કે આનું કંઈક જે કંઈ નિવેડો આવે એવું કંઈક કરે અહીંયા એમ. આમાં ઘણા નકર આવી રીતે ગાડીઓ પડે ને આવું થાય એમ એક્સિડન્ટ.
એમ કે ગાડીઓ પડી ગઈ.